તાત્કાલિક ગુના નોંધી તપાસ હાથ ધરી હતી અને ડિંડોલી પોલીસે હત્યારાઓ એવા અવિનાશ ઠાકરે ચેતન માળી આશુતોષ પાટીલ તથા બાળા પાટીલની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે કાલે રાતના સમયમાં ઇન્ડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક હત્યાનો બનાવ બન્યો હતો આ હત્યાના બનાવમાં હકીકત એ મુજબ હતી કે ઇન્ડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલું શ્રીનગર સોસાયટીમાં એક એરિયા આવ્યો છે જ્યાં બંધ શાક શાકભાજી માર્કેટ છે ત્યાં કને એક વ્યક્તિ કે જેનું નામ દેવીદાસ પાટિલ છે એને અગાઉની અદાવતવાળા એના એની સામેના ચાર લોકોએ એની હત્યા નિપજાવી હતી આ હત્યા નિપજાવવામાં એ લોકોએ તલવાર અને ચપ્પુ વડે હુમલો કરી અને એના ઉપર ઘાતક પ્રહાર કર્યા હતા આ બનાવમાં આ બંને વચ્ચે અગાઉની એક અદાવત હતી જેમાં તેને જે મરણ જેના છે એને અગાઉ દસ હજાર રૂપિયા આપ્યા હતા આરોપીઓને અને આરોપીઓએ એ દસ હજાર રૂપિયા વારંવાર માંગણી કરવા છતાં આરોપીઓ આપ્યા ન હતા અને આ બાબતની અદાવત તેઓ વચ્ચે ચાલુ જ હતી જે બાબત જે બાબતને લઈને ગઈકાલે આ ઘટનાને જા મળ્યો છે જે આરોપીઓ છે તેઓ તેમાંથી ચાર આરોપીઓની પોલીસે રાઉન્ડઅપ કરી અને ત્યાં ધરપકડ કરવાની તબીબ ચાલુ કરેલ છે આ ઉપરાંત અન્ય કોઈ પણ આરોપીઓ આમાં હશે ઇન્વેસ્ટિગેશન દરમિયાન સામે આવશે તો એને ઉપર પણ કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે જે ભોગ બનનાર છે એ વ્યક્તિ અગાઉ પણ ગુનાઈની ઇતિહાસ ધરાવતો હતો જેમાં એને પણ મારામારી પ્રોહિબિશન વગેરે પ્રકારના ગુનાઓ એના ઉપર પણ દાખલ થયેલ હતા આરોપીઓ પણ જે છે એમાંથી બે આરોપીઓ ઉપર અગાઉ મારામારી પ્રોહિબિશન એ પ્રકારના ગુનાઓ હતા એની સાથે મરણ જનાર વ્યક્તિ ઉપર પણ આ પ્રકારના ગુનાઓ દાખલ છે